જય શ્રી કૃષ્ણ. હું શીતલબેન આહિર મારી યુટ્યુબ ચેનલ Khodal boutique માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ બ્લાઉઝના માપ પરથી બ્લાઉઝ, જેને આપણે મેજર ટેપનો બહુ જ ઓછો ઉપયોગ કરીને બનાવવાના છીએ. એમ માની લો કે આપણે મેજર ટેપ એકથી બે વખત જ આમાં યુઝ કરશું, જે કદાચ અભણ માણસો હોય તે પણ આ બ્લાઉઝને બનાવી શકશે. ચાલો આપણે કટિંગ કરવાનું શરૂ કરીએ. આપણે એક આ લીટી દોરેલી છે, જે લીટી આપણે કટ કરવાની છે. જે કાંઈ આપણું કાપડ ત્રાંસું હશે તે નીકળી જશે અને જ્યારે આપણે બ્લાઉઝનું કટિંગ કરી ત્યારે તેને પ્રેસ કરીને પછી જ કરવાનું. હવે આપણે આ એક અડધો ઇંચ નિશાન દોરી લેશું. આ આપણું શોલ્ડરનું નિશાન છે, તે આપણે થોડું ઘાટું કરી નાખશું ને આ આપણે પાછળનો ટક્સ છે. જ્યારે આપણે લંબાઈ લે ત્યારે અહીંથી નિશાન લેવાનું છે ને આ શોલ્ડરનું નિશાન છે તેને આટલું વાળી દેવાનું છે. બે ફિક્સો ફિક્સ લેવાનું છે ને આ રીતના વાળી અને જે આપણે અડધો ઇંચનું નિશાન કર્યું છે ત્યાંથી આપણે આ રીતના લંબાઈ લેવાની છે. મેં તમને કીધું છે કે આપણે મેજર ટેપનો આમાં બહુ જ ઓછો ઉપયોગ કરશું. આપણું ફિક્સ નિશાન થઈ ગયું છે. હવે તેની ઉપર પણ આપણે અડધો ઇંચ એક નિશાન કરી નાખશું. હવે આપણે આ કમરથી આપણે બાયગાળા સુધીનું એક નિશાન કરવાનું છે. હવે આપણે આ રીતે રાખીશું અને જ્યાં આપણું ઓવરલોકનું નિશાન આવે છે ત્યાં સુધી એક નિશાન કરશું. આ તમે જોઈ શકો છો, આપણું નિશાન બરાબર આવી ગયું છે. હવે આપણે એક ગળાનું નિશાન, ગળું હું તમને બે રીતે શીખવાડીશ. એક આપણે જે આપણું પાછળનું ગળું છે, જે આપણા પાછળના ટક્સ છે તેનાથી આપણે વચ્ચોવચ્ચ લઈને એક નિશાન કરવાનું છે. આ રીતે રાખવાનું છે વ્યવસ્થિત. અને આ આપણું ફિક્સ છે અને આ આપણું સિલાઈ દબાણ છે. હવે આપણું આ આપણું જે નીચેનું સિલાઈ દબાણ છે એનું નિશાન છે, આ આપણું ગળાનું નિશાન છે, આ આપણું છાતીનું નિશાન છે અને આ આપણું શોલ્ડરનું નિશાન છે. હવે આપણે ગળું માપવાનું છે. તમે જોઈ શકો છો આપણું ગળું છે તે પોણા પાંચ છે. અને એક ખાસ ટ્રીક, જ્યારે તમે બ્લાઉઝ પહેરો ત્યારે ઘણા લેડીઝને ફરિયાદ હોય છે કે આ પટ્ટી છે તે આમ વળી જાય છે, આ રીતની વળી જતી હોય છે. તમે જોઈ શકો છો આપણે અહીંથી આટલી ને અહીંથી આટલી ગોલાઈ આપેલી છે, એ પણ આપણે આમાં શીખીશું. આપણું પોણા પાંચનું ગળું હતું તો આપણે આ આપણું સાડા ચારનું ગળું હોય તો આપણે સવા બે આવે અને પોણા પાંચ છે તો આપણે તેમાં એક દોરો વધારી દેવાનો છે. અને અહીંથી નિશાન નિશાન કોઈ દિવસ અહીંથી ન કરવું, નિશાન હંમેશા અહીંથી જ કરવું.
આ તમે જોઈ શકો છો, આપણું નિશાન બરાબર થઈ ગયું છે. હવે આપણે શોલ્ડર માપીશું. જે આપણું આ શોલ્ડર છે તે આપણે આપણે આ રીતનું ગણશું તો આપણે અઢી આવે છે. અઢી પછી આપણે અહીંયા સિલાઈ દબાણનું રાખવાનું હોય છે, એટલે આપણું પોણા ત્રણ આવશે. અહીંથી આપણે પોણા ત્રણનું શોલ્ડર લેશું. હવે આપણે અહીંથી સીધી લીટી દોરી લેશું. આપણે જ્યારે છાતીનું નિશાન કરી ત્યારે બે રીતે, એક અહીંથી આ ગળેથી એટલું વાળી દેવાનું અને આ પટ્ટી પણ જે ગળાની છે તેને વાળી દેવાની. બે રીતથી હું તમને શીખવાડીશ. અને અહીંથી આટલું નિશાન કરી અને જો આમાં સિલાઈ દબાણ ઓછું છે એટલે આપણે વધારવું પડશે. એક આ રીતે પણ કરી શકો છો અને એક આપણે મેજર ટેપ લેશું ને આ આપણે એક આ નિશાન અહીંયા દોરશું. હવે તમે જોઈ શકો છો અહીંથી અહીંયા કેટલું આવે છે. આપણે અહીંથી અહીંયા સુધી નવ આવે છે. તમે જુઓ, એક આ રીતે પણ આપણે લેશું. આમ ઉપાડીને બતાવું છું તમને, અહીંથી તો અહીંયા સુધી આપણે લેવાનું છે. આપણું નવ આવે છે તે આપણે અહીંથી નવ લેશું અને દોઢ ઇંચનું લૂઝિંગ. હવે આપણે આની સીધી લીટી દોરી લેશું. તમે જોઈ શકો છો જે આપણું શોલ્ડર છે તે પાંચની માથે એક દોરો આવે છે. આપણે અહીંયા પણ પાંચની માથે એક દોરો લેશું. હવે તેની પણ આપણે સીધી લીટી દોરી લેશું. હવે આપણે નીચે કમરનું માપ લેશું. કમર હંમેશા આપણે જે આપણે આ નીચેની પાછળના ભાગની કમર છે તેને આપણે અહીંથી બે છેડા પકડવાના, ત્યાંથી પછી આપણે આમ વાળી દેવાનું છે. આ રીતે કરવાનું છે અને અહીંયા આમ રાખવાનું છે. આમાં તમે જોઈ શકો છો આ રીતના વાળી દેવાનું છે. એક નિશાન અહીંયા કરવાનું છે અને હવે તેમાં આપણે આ ટક્સ માટે એક ઇંચ લેવાનું છે. હવે આપણે આની પણ એક સીધી લીટી દોરી લેશું. હવે એક ખાસ વસ્તુ તમને કહું છું, જ્યારે તમે બોટનેક બ્લાઉઝ બનાવશો ત્યારે અહીંથી દોઢ ઇંચ આવે છે, પણ જ્યારે આપણે ડીપનેક બ્લાઉઝ બનાવી ત્યારે આપણે સવા જ લેવાનું હોય છે. એક નિશાન આપણે અહીંયા કરીશું.
હવે ડીપ નેકમાં અઢી ઇંચ અહીંથી અને અઢી ઇંચ આ સાઈડથી એક નિશાન કરી લેશું આપણે. હવે આટલામાં જ આપણે આ શેપ આપવાનો છે. જે આપણું ગળું છે તે અઢીમાં એક દોરો ઓછો છે, આપણે અહીંયા અઢી પૂરેપૂરું લઈ લેશું. આપણે એક આનું ચોરસ બોક્સ બનાવી લઈશું. હવે આપણે અહીંથી આમ ગોલાઈ આપી દઈશું. તમે ઘણીવાર કોઈ અહીંથી પણ આમ આપે છે, આમ ક્રોસ આપે છે. આ તો હું નિશાન માટે તમને સમજાવું છું. આ રીત ખોટી છે, આ રીતે કોઈ દિવસ કરવું નહીં. જે તમારું શોલ્ડર છે તે આ રીતથી નમેલું હોય છે, એટલે કે અડધો ઇંચ અહીંયા આપણે એક નિશાન કરીશું, આટલો આપણે ક્રોસ આપીશું. આપણું શોલ્ડર છે તે આ રીતનું નમેલું હોય છે, એટલે હંમેશા આમ જ ક્રોસ આપવો. હવે આપણે અહીંથી આપણો મૂંઢો ચેક કરવાનો છે કે આપણો મૂંઢો બરાબર આવે છે કે નહીં. જ્યારે આપણે કટ કરશું ત્યારે આ તો આપણું આટલું જે ક્રોસ છે તે કટ થઈ જશે, તે પછીનું આટલું સિલાઈ દબાણ જશે. એટલે હવે આપણે મૂંઢો માપીશું. તો આપણો મૂંઢો આપણે અહીંયાથી જ માપવાનો છે. અહીંથી માપો તો પણ ચાલશે, પણ એ તો આપણું કટ જ થઈ જવાનું છે. આ રીતના આપણે મૂંઢો માપવાનો છે. આટલું વધે છે, પણ જે મારા કસ્ટમર છે તેને તેનું આ સિલાઈ દબાણ છે ને એ આ અહીંથી જ એની સિલાઈ છે, એટલે ફરજિયાત એટલે ફરજિયાત આપણે દોઢ ઇંચ તો આપણું સિલાઈ દબાણ હોવું જ જોઈએ. તમે જોઈ શકો છો આપણું આ ચોકનું નિશાન છે તે દોઢ ઇંચે છે, એટલે આપણું બરાબર જ છે. ચાલો તેને હવે આપણે કટ કરી લઈએ. હવે એક ખાસ ટ્રીક તમને શીખવાડું છું. અહીંથી અડધા ઇંચથી પણ ઓછી અહીંયા ગોલાઈ આપી દેવી, જેથી તમારા બ્લાઉઝનું ફિટિંગ છે તે સરસ આવશે. હવે આપણે ગળાને કટ કરીશું.
તમે જોઈ શકો છો, આપણો પાછળનો ભાગ છે તે કટ થઈ ગયો છે. હવે આપણે બીજા પાર્ટમાં આગલા ભાગનું કટિંગ શીખીશું.